નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી એજ્યુકેશન ચેનલ એજ્યુકેરમાં. આજે તારીખ છે અગિયાર જુલાઈ અને આપણે ડિસ્કસ કરવાના છીએ કેટલાક મહત્વના current affairs વિશેની. વિડીયો શરૂ કરતા પહેલાં આપને જણાવું કે જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા નોટિફિકેશન બેલને ક્લિક કરો, જેથી અમારા તમામ વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. હવે વિડીયોને શરૂ કરીએ. હાલમાં કઈ બે ટેલિફોન કંપનીનું જોડાણ થયું? તો કે હાલમાં જોડાણ થયું છે આઈડિયા અને વોડાફોન કંપનીનું. ટેલિકોમ મિનિસ્ટ્રીએ આ બે કંપનીને જોડાવા માટેની મંજૂરી ફાઇનલ કરી આપી છે અને આ બેનું જોડાણ થશે તે સાથે જ આઈડિયા અને વોડાફોન કંપની પાંત્રીસ ટકા માર્કેટ શેર ધરાવતી અને ચારસો ને ત્રીસ મિલિયન યુઝર ધરાવતી દેશની સૌથી મોટી કંપની બની જશે. ત્યારબાદનો બીજો પ્રશ્ન, જેરેમી હન્ટે કયા દેશના વિદેશ મંત્રી બન્યા? તો કે જેરેમી હન્ટ એ બન્યા છે યુકેના વિદેશ મંત્રી અને આ પહેલા તે પદ પર આ પહેલા વિદેશ મંત્રીના પદ પર હતા બોરિસ જોન્સન. આ તસવીરમાં બોરિસ જોન્સન છે અને આ છે જેરેમી હન્ટ અને તેને નિયુક્ત કર્યા છે થેરેસા મેએ, જે હાલ બ્રિટનના પીએમ છે. ત્યારબાદનો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન જોઈએ, માર્ટિન સ્વેંક કઈ કંપનીના એમડી અને સીઈઓ નિયુક્ત થયા છે? તો કે માર્ટિન સ્વેંક એ એમડી અને સીઈઓ તરીકે નિયુક્ત થયા છે મર્સિડીઝની ઇન્ડિયા ખાતે જે કંપની આવેલી છે તેના એમડી અને સીઈઓ તરીકે નિયુક્ત થયા છે. મર્સિડીઝ વિશે તો આપ જાણતા જ હશો, મર્સિડીઝ એ ઇટાલિયન કાર મેકર કંપની છે અને લક્ઝુરિયસ કારનું પ્રોડક્શન કરે છે. ત્યારબાદનો ચોથો પ્રશ્ન જોઈએ, કોણ ચૌદમાં એશિયાઈ રમતોત્સવમાં ભારતીય હોકી ટીમના કપ્તાન તરીકે નિયુક્ત થયા છે? તો કે તે નિયુક્ત થયા છે એ છે એનું નામ છે પી આર શ્રીજેશ. આ તસવીરમાં પી આર શ્રીજેશ દર્શાવેલ છે અને પી આર શ્રીજેશ એ અઢારમાં એશિયાઈ રમતોત્સવમાં ભારતીય હોકી ટીમની કપ્તાની કરશે. અને જે બીજું નામ આપ્યું છે ચિંગલેનસાના સિંહ કગઝમ, તે છે ભારતીય હોકી ટીમના વાઇસ કેપ્ટન. વાઇસ કેપ્ટન તરીકે નિયુક્ત થયા છે ચિંગલેનસાના સિંહ કંગઝમ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, પાંચમો પ્રશ્ન, કોણે smart cities fellowship and internship પ્રોગ્રામની શરૂઆત કરી? તો કે આ પ્રોગ્રામની શરૂઆત કરી છે હરદીપસિંહ પુરી. અહીંયા થોડુંક લખવામાં ભૂલ થઈ ગઈ છે, હરદીપસિંહ પુરી તેનું નામ છે. હરદીપસિંહ પુરીએ આ smart cities fellowship and internship પ્રોગ્રામની શરૂઆત કરી છે. તો કે હરદીપસિંહ પુરી એ આપણા હાલના કેન્દ્રીય આવાસ અને શહેરી વિકાસ બાબતના મંત્રાલયના તે મંત્રી છે, કેન્દ્રીય મંત્રી છે. અને તેણે આ સાથે એક બીજી બીજા પ્રોગ્રામની પણ શરૂઆત કરી છે, તેનું નામ છે Smart Cities Digital Payment Award બે હજાર અઢાર, જે આ પ્રોગ્રામ બીજો પ્રોગ્રામ લોન્ચ કર્યો છે અને તે ડિજિટલ ઇન્ડિયાને સપોર્ટ કરવા માટે આ પ્રોગ્રામ લોન્ચ કરાયો છે. અહીંયા નામ લખી દઉં છું, તમે નોટ કરી લેજો.
Smart cities digital payment award, જે ડિજિટલ ઇન્ડિયાને સપોર્ટ કરવા માટે આપવામાં આવે છે. અને તે ઉપરાંત એક બીજો પ્લાન, જે બીજી એક સ્કીમ લોન્ચ કરી છે, તેનું નામ છે લોકલ એરિયા પ્લાન અને ટાઉન પ્લાન સ્કીમ. હવે આ જે લોકલ એરિયા પ્લાન અને ટાઉન પ્લાન સ્કીમ છે તે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા પચીસ એવા શહેરો જે છે તેને બબ્બે કરોડ રૂપિયા અપાશે. કોઈ પણ જે આ સ્માર્ટ સિટીઝ માટેને જે કોઈ કોઈ ખર્ચ થાય તે માટે બે બે કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર તરફથી અનુદાન કરાશે. ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન જોઈએ, માઇકલ ઓન્ડાટજે ને કઈ બુક માટે બુકર પ્રાઇઝ મળ્યો? તો કે આ માઇકલ ઓન્ડાટજે જે જેનો જન્મ શ્રીલંકામાં થયો હતો, પણ તે મૂળ કેનેડિયન છે, કેનેડિયન નાગરિક છે, એને the English patient book માટેનો બુકર પ્રાઇઝ એવોર્ડ મળ્યો હતો. હવે આ બુકર પ્રાઇઝ એવોર્ડને આ પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એટલે જે આ એવોર્ડ મળ્યો હતો તેનું નામ છે Goldman Booker Prize, Goldman Booker Prize award. અને માઇકલ ઓન્ડાટજે એને આ બુકર પ્રાઇઝ એવોર્ડ મળ્યો હતો. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં કયું રાજ્ય ભારતમાં પ્રથમ ક્રમે છે? તો તે રાજ્ય પ્રથમ ક્રમે જે છે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં તે છે આંધ્રપ્રદેશ. તો પ્રથમ ક્રમે આંધ્રપ્રદેશ છે, તો બીજા ક્રમે કયું હશે, ત્રીજા ક્રમે કયું હશે? અને બીજા ક્રમે છે તેલંગાણા, ત્રીજા ક્રમે ઝારખંડ, હરિયાણા સોરી, અને ચોથા ક્રમે છે ઝારખંડ રાજ્ય, અને ગુજરાત રાજ્ય એ પાંચમા ક્રમે છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં ગુજરાત રાજ્ય એ પાંચમા ક્રમે છે. હવે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ આપણને એમ થાય કે આ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ શું છે? તો કે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ એ કોઈ પણ રાજ્યમાં બિઝનેસ કરવા માટે કેટલી સરળતા પડે છે ઉદ્યોગપતિઓને, કોઈ પણ ઉદ્યોગોને કેટલીક સરળતા પડે છે તેના માટેનો એક આ માપદંડ છે. હવે માપદંડ છે એની અંદર એક દસ એવી બાબતો સમાવવામાં આવી છે. દસ બાબતોને ધ્યાનમાં રાખીને કોઈ પણ રાજ્યને આ રેન્ક અપાય છે. તો કે આ દસ બાબતોમાં ઘણી એવી બધી બાબતો છે, એની અમુક ચર્ચા કરીએ કે કોઈ જમીન માપણી છે, લોન પ્રાપ્તિની છે, પછી એક વીજળી વીજળી પૂરી પાડવા બાબતે, પછી બીજી એક છે કે લઘુમતીઓનું રોકાણ, એવી કેટલીક બાબતો આ દસ માપદંડોમાં આવે છે. હવે વિશ્વ બેંક દ્વારા બે હજાર પાંચમાંથી આ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસનો રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો હતો. અને બે હજાર સત્તરની વાત કરીએ તો બે હજાર સત્તરમાં એકસો નેવું દેશોમાંથી ભારતમાં ભારતનું એકસો ને ત્રીસમું સ્થાન હતું. અને વિશ્વ બેંક દ્વારા આપણા કેન્દ્રીય કેન્દ્રીય મંત્રાલય છે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય, એનો એક પેટા પ્રકાર છે જેનું નામ છે ઔદ્યોગિક નીતિ અને સંવર્ધન વિભાગ. તો આ ઔદ્યોગિક નીતિ અને સંવર્ધન વિભાગ અને વિશ્વ બેંક એટલે કે વર્લ્ડ બેંક એ બંને સાથે મળીને ભારતમાં રાજ્ય wise ease of doing business બહાર પાડે છે. તો કે તેનો જ એક આ રિપોર્ટ દર વર્ષે બહાર પાડે છે અને તેનો જ એક રિપોર્ટ અનુસાર આ આંધ્રપ્રદેશ રાજ્ય એ બે હજાર અઢારમાં ફર્સ્ટ રાજ્ય તરીકે જાહેર થયું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, આઠમો પ્રશ્ન, હાલમાં આવેલ રિપોર્ટ અનુસાર સૌથી શક્તિશાળી પચીસમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો કે ભારતનું સ્થાન છે પંદરમું. જે આ એક રિપોર્ટ આવ્યો હતો એ રિપોર્ટ કોણે બહાર પાડ્યો? તો કે એનું નામ છે યુએસ વર્લ્ડ રિપોર્ટ. આ આ એક જે એજન્સી છે તેણે આ રિપોર્ટ બહાર પાડ્યો હતો. હવે એણે રિપોર્ટ બહાર પાડ્યો એમાં એક બીજો પણ એક રેન્કિંગ આપવામાં આવ્યો અને સબ રેન્કિંગ કહીએ, સબ રેન્કિંગ. આ સબ રેન્કિંગમાં જે આ દેશો આવ્યા છે તેને અમુક બીજા સ્થાન પણ આપવામાં આવે છે. પહેલાં આપણે વાત કરી લઈએ કે ભારતનો પંદરમો સ્થાન છે, તો કે ટોપ થ્રીમાં કયા કયા વર્લ્ડ કયા કયા દેશ છે જે સૌથી શક્તિશાળી પચીસમાં ટોપ થ્રી પર છે. તેનું નામ છે પહેલું પહેલા ક્રમે છે અમેરિકા, બીજા ક્રમે છે રશિયા અને ત્રીજા ક્રમે છે ચાઇના. હવે સબ રેન્કિંગમાં અમેરિકા છે આઠમા ક્રમે, રશિયા છે છવ્વીસમા ક્રમે અને ચાઇના છે વીસમા ક્રમે. તો આપણું ભારત એ સબ રેન્કિંગમાં પચીસમા ક્રમે છે. હવે આ સબ રેન્કિંગ કઈ બાબતોને આધારે અપાય છે? તો કે પાંચ બાબતો એવી સમાવવામાં આવી છે જેના આધારે આ સબ રેન્કિંગ આપવામાં આવે છે. તો કે પાંચ બાબતો કઈ? એક તો તે દેશનો લીડર કેવો છે, પહેલી બાબત. પછી બીજી બાબત છે તે દેશના આંતરરાષ્ટ્રીય સંબંધો કેવાક મજબૂત છે, આ થઈ બીજી બાબત. હવે ત્રીજી બાબત તો કે એ દેશનું સૈન્ય બળ, એનું સૈન્ય બળ કેટલું મજબૂત છે તે. અને ચોથી બાબત તે દેશનો આર્થિક કામ આર્થિક વૃદ્ધિ કેવી છે. અને પાંચમી બાબત તે દેશમાં રાજકીય પ્રભાવ કેવો છે. તો કે આ પાંચ બાબતોને આધારે સબ રેન્કિંગ બહાર પાડવામાં આવે છે, જેમાં ભારતને મળ્યું પચીસમું સ્થાન અને સૌથી શક્તિશાળી પચીસમાં ભારતને મળ્યું છે પંદરમું સ્થાન. તો આટલા પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ કરી અને હવે તમારા માટે એક પ્રશ્ન જેનો જવાબ તમે કોમેન્ટમાં આપી શકશો અને જેના સાચા જવાબની આવતીકાલના આપણે કરંટ અફેર્સમાં ચર્ચા કરીશું. તો પ્રશ્ન છે, ભારતની સૌથી લાંબા રૂટની ટ્રેન કઈ છે? તો કે જે આ જવાબ સાચો છે તે કોમેન્ટ કરો, એટલીસ્ટ ટ્રાય કરો સાચો જવાબ આપવાની. બાકી તો કાલ જવાબ મૂકીશું જ અમે. તો બસ અહીંયા આપણે બધા કરંટ અફેરના ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન લઈ લીધા. હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને અમને જણાવો કે તમને વિડીયો કેવોક લાગ્યો. ફરી મળીશું આવતીકાલે કેટલાક મહત્ત્વના બીજા current affairs સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.